છોટાઉદેપુરના કોસિદ્રાની ટીવી વિદ્યાલયની સાત વિદ્યાર્થિનીઓની છેડતી થતા ખાનગી પિકઅપ જીપમાંથી કૂદી પડી હતી. શાળાએથી ઘરે આવતી વખતે ખાનગી જીપમાં અંદર બેસેલી વ્યક્તિએ વિદ્યાર્થિનીઓની છેડતી શરૂ કરતા તેઓ ગભરાઈને કૂદી પડી હતી. આ પિકઅપ જીપે પણ વિદ્યાર્થીઓના કૂદી વિદ્યાર્થિનીઓના કૂદી પડવાની ઘટના બાદ પલટી મારી ગઈ હતી. બે વિદ્યાર્થિનીઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી, જ્યારે અન્ય ચારને નસવાડી સીડીએચસીમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાના પગલે કુંડિયા ગામના વાલીઓ નસવાડી દવાખાને પહોંચ્યા હતા, તેમજ આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી હતી. નસવાડી પોલીસ પણ દવાખાને પહોંચીને પ્રાથમિક કાર્યવાહી હાથ ધરી છે. તો છોટાઉદેપુરની આ ઘટના છે જ્યાં
હાથ પકડતેલા અને અમે કીધું કે ઊભી રાખો, એમ તે બી ઊભી નથી રાખતા. હાથ પકડી પકડીને અંદર ખેંચી ખેંચી લઈ જતા.
પછી શું થયું બેટા?
પછી અમે બધા કૂદા અને આ બીજા કૂદાને તો કીધું કે ઊભી રાખો, એમ તે બી ઊભી જ નથી રાખતા, જવા દેતા ફાસ્ટ.
આજે છોકરીઓને અમે પોશીત્રા સ્કૂલમાં ભણવા મોકલીએ છીએ. પ્રાઇવેટ વાહનમાં ને આવર જવરમાં કાયમ સારી રીતે આવતી હતી, અને આજે વળી કંઈક પિકઅપવાળા એ કંઈક ઊભી રાખીને બેસી ગયો. એની અંદર ચાર પાંચ છોકરો પિકઅપમાં હતા, એ કંઈક છોકરીઓની છેતર છેતરતા હતા અને બધું એવું કરતા હતા, હાથ પકડતા ને એવું કરતા હતા બધા. તો છોકરીઓ ચાલુ વાહનમાંથી કૂદી પડી. આપણે સાત છોકરીઓ કૂદી પડી છે, એમાંથી બેને વધારે વાગ્યું છે અને બોડેલી દવાખાનામાં લઈ જવામાં આવશે.
તો આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે જોડાય છે સંવાદદાતા રફીક. રફીક, જે રીતે માહિતી આવી રહી છે કે છોકરીઓ શાળાએથી પરત આવી રહી હતી ત્યારે જીપમાં કોઈએ તેમની મસ્તી કરી હતી, તેના પગલે આ સમગ્ર ઘટના સર્જાઈ છે. શું કોઈ પગલાં લેવામાં આવ્યા છે જવાબદાર વ્યક્તિઓ સામે?
જી, આપને જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે અને એસટી બસની નિયમિત સુવિધા છે. આ કુંડિયા ગામની વિદ્યાર્થીનીઓ છે અને નજીકમાં જ આવેલી કોસિંદ્રા ટીવી વિદ્યાલયમાં અભ્યાસ કરવા માટે જાય છે. તમામ વિદ્યાર્થીનીઓ પંદર થી સત્તર વર્ષની વિદ્યાર્થીઓની ઉંમર છે. જ્યારે આ વિદ્યાર્થીનીઓ બસ સ્ટેન્ડ ઉપર બસની રાહ જોતી હતી તે વખત બસ ના આવતા એ ખાનગી જીપ જે પિકઅપ વાહન હતી તે ડ્રાઈવર ઊભી રાખતા તેમાં વિદ્યાર્થીનીઓ બેસી ગઈ હતી અને પાછળના ભાગમાં જ્યારે ડ્રાઈવરના કેબિનની અંદર ત્રણ જેટલા ઈસમો બેઠા હતા અને પાછળ જે ડાલો હતું તેની અંદર બે જેટલા લોકો બેઠા હતા, જે પિકઅપ ટેમ્પાનો પાછળનો ભાગ હતો. આ પાંચ લોકો ભેગા મળીને છ વિદ્યાર્થીઓની ચાલુ પિકઅપમાં છેડતી કરતા જે ઘટના બની હતી જેને લઈને દીકરીઓ હેબતાઈ ગઈ હતી. આ તમામ વિદ્યાર્થીનીઓ હિંમત કરીને બૂમાબૂમ કરવા છતાંય વિદ્યાર્થીઓની છેડતી ચાલુ રાખતા વિદ્યાર્થીઓની ઇજ્જત લૂંટાઈ જવાના ડરે ચાલુ વાહને ચાલુ પિકઅપમાંથી કૂદી પડી હતી. તમામ વિદ્યાર્થીનીઓ એક પછી એક કૂદા કૂદતા પિકઅપમાંથી છ વિદ્યાર્થીનીઓ એક સાથે કૂદી પડતા મેઇન રોડ ઉપર જે નસવાડી બોડેલી હાઈવે ઉપર પટકાઈ હતી અને જેમાં છ વિદ્યાર્થીનીઓને ઈજાઓ થઈ હતી, જેમાં તમામ વિદ્યાર્થીઓને નસવાડી ખાતે લાવવામાં આવી હતી અને બે વિદ્યાર્થીઓને વધારે ગંભીર ઈજા થતા બોડેલી ખાતે લઈ જવાઈ છે.
જી જી, આભાર સમગ્ર માહિતી બદલ.